હે આજે રાજા રે બોલાવે પ્રધાન આવજો રે.
એવા રાજા રે બોલાવે પ્રધાન આવજો રે.
આવો પિંગલ ગઢમાં રાજા રે બોલાવે પ્રધાન આવજો રે.
હે આવજો પિંગલ ગઢ રાજા રે બોલાવે પ્રધાન આવજો રે.
લાવ્યા અમે રાજે દરબાર,
જય હો.
રાજા બોલાવ્યા પ્રધાન આવ્યા રે. અરે મહારાજા, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ?
અરે હા પ્રધાનજી, રાજની માલકો એવા ચોકી ફેરા કરો કે બહારનો વ્યક્તિ અંદર નહીં અને અંદરનો વ્યક્તિ બહાર નહીં.
અરે મહારાજા, તમે તારા બે જાઓ અહીંયા માથે પથ્થર રાખી. હું જ્યાં સુધી ચોકી ફેરો કરતો હોય ત્યાં રાજમાં કોઈથી નો ખવાય શીખ. જો ભણનો બેટો શીખ ખાઈ જાય, બેટાના નાકમાંથી શેડા વહી જાય. તમે તારા બે જાઓ અહીંયા માથે પથ્થર રાખી.
હા, પોકરણ ગઢ ગોર દેવ આવે અરે,
એ પોકરણ ગઢથી ગોર દેવ આવ્યા.
આવ્યા રાજને દરબાર. પોકરણ ગઢથી ગોર દેવ આવી અરે.
આવ્યા રાજે દરબાર. પોકરણ ગઢથી ગોર દેવ આવ્યા રે.
હાલો હાલો હાલો,
બોલો બોલો
હું બોલે
બોલો તો બોર વેસાય.
એવું છે?
તો
આ કયું રાજ છે?
એ તો મને ના ખબર દાદા, હું હજી નવો મુકાણો.
એવું છે?
તો
તમે કોણ છો અહીંયા?
અમે અહીંયા જનાવર.
તમે કેવું નવો મોકળો, પણ હું છે નવું એ
આમ જોયામાં લાગતું નથી કઈ ભજીયા બનાવવા વાળા નથી અહીંયા.
એવું છે?
તો
આ કયું રાજ છે?
એ મને ના ખબર, પણ તમે આવતા હોય તો એટલું બધું પૂછવા મળ્યા, તમે કોણ છો એ ભાઈ?
હું દાદા છું.
હા, હવે દાદા તારા ઘરનો નકર ઢીકા ભેગો આ કાઢી નાખી ભાઈ.
તારોય દાદા, તારા બાપાનોય દાદા, એનોય દાદા અને એનોય દાદા. હવે ગણી લે કેટલી પેઢી થઈ.
પણ અમારા ખાનદાનમાં જેટલા દાદા હતા એટલા બધાના ગોપને દરિયામાં પધરાવી દીધા. તું ક્યાં હતો ભાઈ?
એવું છે?
તો
ગોર દાદા છું.
ઓ my God, ગોર દાદા, તમે તમારી એવરેજ તોડી નાખી.
એવું છું?
તો સીધું કહી દેતા હોય તો ભૂદેવ છું એમ.
હા, હવે એવું કરશું.
બોલો બોલો, હું કામ પડ્યું?
આ કયું રાજ છે?
હવે હું પૂછતો હું મહારાજાને.
પૂછતા હું, પૂછતા હું.
અરે મહારાજા, કયું નગર છે ને કોણ રાજા રાજ કરે?
અરે હા પ્રધાનજી, રાજા પટિયાર રાજ કરે છે અને પિંગલગઢ રાજ નામ છે.
બહુ સરસ. એ દાદા, આ પિંગલગઢ નગરી છે ને રેઢિયાળ રાજા રાજ કરે છે.
હા, કેવા?
રેઢિયાળ રાજા.
પૂછતા હું કંઈક અલગ હશે.
એ બાપુ,
અરે પ્રધાનજી,
પટિયાળ રાજા કે રેઢિયાળ રાજા?
અરે પ્રધાનજી, કીધું એટલું કરો. રાજા પટિયાર રાજ કરે છે અને પિંગલગઢ નગરીનું નામ છે.
એ દાદા, પિંગલગઢ નગરી છે ને પટિયાળ રાજા રાજ કરે.
હા, તો તમારા મહારાજને મળવું છે.
પણ મરવું હોય તો અહીંયા થોડું હોય દાદા, અહીંયા રોડ ઉપર ઊભું રહી જવાય.
એટલે મરવું નથી, એને મળવું છે, મુલાકાત કરવી.
તો મુલાકાત કરવી. કાંઈ વાંધો ના, બાપુને પૂછતો હું.
પૂછતા હું.
અરે મહારાજા, કોઈ ભૂદેવ આવ્યા છે ને મળવાની રજા માંગે, તમે કહેતા હોય તો અંદર આવવા દો.
અરે હા પ્રધાનજી, જો કોઈ મુજબ રાજ ના હોય તો રાજી ખુશી અંદર લઈ આવો, અને જો રખડતા પકડતા હોય તો ડેલેથી સમજી શીખાવીને રવાના કરો.
બહુ સારું. એ દાદા, ખહુરિયા
હા, તમને કેમ લાગે?
અહીંયા નક્કી થોડું હોય, બસ સ્ટેન્ડથી કપડા બદલાવીને સીધા ભાગ્યા હોય.
ના ના, એવું કઈ છે નહીં, રાજના જ છીએ.
તો રાજના છો, કાંઈ વાંધો નહીં, બાપુને પૂછતો. હા, રાજના હોય તો સીધા સીધા હોય આવો ને અંદર.
તો પૂછતા એવું કરવું છે? પૂછતા મને નગર.
પૂછવું નથી, હોય આવો ને અંદર.
અરે મહારાજાના ચરણમાં પ્રણામ.
અરે હા ભૂદેવ, રાજા પટિયાર પણ તમને નમણું કરે છે. અરે હા ભૂદેવ, ક્યાંથી આવો છો ને આજ મારા પિંગલગઢની માલ પર આવવાનું કાંઈ કારણ?
અરે મહારાજા, આવું છું તો પોકરણગઢથી. પોકરણગઢના રાજા કોણ કે અજમલ, તેમની દીકરી કોણ કે સગુણાબા, એમના લીલોડા નાળિયેર અને હું સાકરના પડા લઈને આવ્યો છું. જો મહારાજ આપનો પુત્ર હોય ને તો રાજમાં હાજર કરો, તો મારે આગળ જવું નહીં.
અરે ભૂદેવ, તમે શું વાત કરો છો? મારા અને રાજા અજમલને 20 20 વેર ચાલે છે, માટે આ વાત કદાપી ન બને. અરે પ્રધાનજી, ભૂદેવને ધક્કા મારીને બહાર કાઢો.
અલે ભાઈ, એમ બાપુને શું કીધું? બાપુ એટલા બધા ગરમ થઈ ગયા હે ભાઈ?
બાપુને કાંઈ નથી કીધું.
તો
ને પોકરણગઢની વાત કરી ખાલી.
અરે પોકરણગઢ નું નામ તમારે અહીંયા ન લેવાય ને દાદા.
કેમ?
અરે પોકરણગઢમાં અમારે બહુ પહાટી બોલે.
શેની?
અરે દાદા તમને નથી ખબર?
બુંદી ગાંઠિયાની?
બુંદી ગાંઠિયા વહી ગયા હવે.
તો
અરે 20-20 વર્ષ યુદ્ધ હાલે છે ને 22 વર્ષ બોલા છે દાદા.
તમે કેટલા વર્ષથી નોકરી કરો?
હું ભલે નવો મુકાણો પણ સાલું ગાડીએ હું સડી જાઉં ને તો
એવું છે? બહુ કરી તો તમારા મહારાજને મનાવો, એકવાર મળવું છે.
હવે દાદા મળવાનું ન થાય, મને અહીંથી રજા દઈ દે.
રજા દઈ દે તો મારે હારે વૈયા આવજો, બીજું હું.
પણ એ આપણને ન આવડાવું. મંગલમ ભગવાન વિષ્ણુ ટડડ પડડડ એ આપણો વિષય નહીં. આ હાથમાં હું છે?
આ હાથમાં સૈયારો કઈ આવેલો છે.
પણ છે હું એ પણ નાળિયેર અહીંયા હનુમાન દાદાની ડેરીએ વધારીને સીધું ઘર ભેગું થવાનું થાય તો
આ નાળિયેર છે, નાળિયેર. આ એ નથી, લગ્ન ન થાય ઈ છે.
પણ બાપુનું થઈ ગયેલું છે.
બાપુને ભલન થઈ ગયો, બાપુનો કુંવર નથી.
તો હમણાં જ બે ગાડી કુવળ ઉપાડ્યું દાદા.
ઈ કુંવરની વાત નથી કરતો, બાપુને છોકરો તો હશે ને, હા એની વાત કરી.
તો હા એક ખુલી છોકરો છે હો દાદા, છોકરો છે.
એટલે મનાવો એકાદી વાર.
કાંઈ વાંધો નહીં, હવે તમારે હાટું જતો હું.
જાતો જાતો.
અરે મહારાજા ભૂદેવ માનતા નથી ને કાળો કકળાટ કરે, તમે કહેતા હોય તો એકવાર અંદર આવવા દો.
હા ભૂદેવ, અંદર આવો ને જાઓ.
અરે દાદા હવે આવો અંદર,
અરે મહારાજ, તમે વાત કરો છો કે પોકરણગઢના રાજા અજમલ સાથે તમારે 20-20 વર્ષથી વેર ચાલે છે મહારાજા, પણ વેર જેમની બાજુ અહીંયા વધારવા નથી આવેલો મહારાજ. આ શ્રીફળ તમે નહીં સ્વીકારો ને મહારાજ, તો હું અહીંયા બ્રહ્મ હત્યા કરીશ અને તે બ્રહ્મ હત્યા આપની નગરીને લાગશે. માટે મહારાજ આપ વિચાર કરજો.
અરે હા ભૂદેવ, આ તમે બ્રહ્મનું સંતાન છો એટલે રાજા પટિયાર લાસાર થઈને ઊભો છે. થોડી વાર મારા રાજની માલકો બિરાજમાન થાવ, હમણાં જ મારા કુંવર પ્રતાપને બોલાવી શ્રીફળનો સ્વીકાર કરાવું છું. અરે પ્રધાનજી, રાજમાલે કુંવર પ્રતાપને બોલાવો.
કાંઈ વાંધો નહીં દાદા. અહીંયા બેસી જાઓ, કાંઈ ખાખા ખોળા કરતા નહીં અને ધોતી સંભાળીને બેસજો, કારણ કે તે આમનો પવન, જો પવન ભરાણો તો છત્રી કાગડો થઈ જાય.
હા
એટલે અહીંયા બેસી જાઓ. પરધાન બોલાવે પરતાપ આવજો રે,
પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે.
આવો તમે રાજે દરબાર. પરધાન બોલાવે પરતાપ આવજો રે.
રાજે દરબાર. પ્રધાન બોલાવે પ્રતાપ આવજો.
આજે કેડે રે કટારી અંગે અંગે છે મારે
એવા કેડે રે કટારી અંબે તમારે તેરા.
એ હાથમાં સિંહોરી તલવાર, કેડે રે કટારી અંગે અમે છે મારે પેરા.
એ હાથમાં હોળી તલવાર, કેડે રે કટારી અંબે તમારે તેરા.
આજે કોણ કે હું કયો નગરીનો રાજવી રે,
એવી કોઈ રે નગરીનો તો રાજ રે.
એ કિયા હોય મેરા નામ. કોણ કે હું કયો નગરીનો રાજવી રે, એ આજે પિંગલ ગઢ નગરીનો હું તો રાજવી રે.
પિંગલ ગઢ નગરીનો તો રાજ રે.
એ પરતાપ હોય મેરા નામ, પિંગલગઢ નગરીનો હું તો રાજવી રે.
એ આવી રીતે પરધાન બોલાવે પ્રતાપ આવ્યા રે, આવ્યા રાજે દરબાર. પરધાન બોલાવે પ્રતાપ આવ્યા રે.
અરે પ્રધાનજી, અત્યારે બોલાવવાનું કારણ? અરે પ્રતાપરાય, કામ મારે કઈ નથી પડ્યું, જે કામ પડ્યું તમારા.